સમાચારોમાં આગળ વધીએ. જેમ જેમ ઉદ્યોગો હરણફાળ ભરી રહ્યા છે તેમ તેમ અન્ય સમસ્યાઓ પણ વધતી જઈ રહી છે, જેમાં Morbi ની સિરામિક પ્રોડક્ટના કારખાનામાં કામ કરતા શ્રમિકોમાં ફેફસાની બીમારી અને સિલિકોસિસનું પ્રમાણ સતત વધી રહ્યું છે. આ સિલિકોસિસ ફેફસાની બીમારી છે જે બારીક રજકણો શરીરમાં પ્રવેશવાના કારણે થતી હોય છે. સિરામિક ઉત્પાદનમાં સેનેટરી વેરની પ્રોડક્ટને પોલિશ કરવા માટે આ જે ઘસાઈ કામ કરાય છે તેમાં અત્યંત બારીક રજકણો ઉડે છે, જે શ્વાસ મારફતે માણસના શરીરમાં પ્રવેશે અને ફેફસા સુધી પહોંચી જાય, જેને કારણે કોઈ પણ સેફટી વિના જેઓએ વર્ષો સુધી આવી રીતે કામ કર્યું હોય તેમને આ બીમારી થઈ શકે. શ્વાસ લેવામાં તકલીફ પડે, શરીરમાં નબળાઈ આવે, આવા પ્રકારના લક્ષણો પણ આ સિલિકોસિસ બીમારીને કારણે થાય છે.
કારખાનામાં સેનેટરીમાં કામ કર્યું ને ત્યાંથી આ રોગ આવ્યો અને ત્રણે વરા ઓલે વીસ વર્ષ સર્વિસ કરી નોકરી, તે પછી આ ત્રણ વર્ષથી તો હમણાં દવાખાના ઓલે દવાખાના દવાખાના ફર્યો અને ખાટલો ઝાલીને હમણાં ત્રણ વર્ષથી તો બે રહ્યો છે. બાકી બીજું તો મારી બધી કરી છે અત્યારે.
આ રોગ મુખ્યત્વે જોઈએ તો ત્યાં બહુ થતી અને જે લેબર છે એકની એક જગ્યાએ ટાઈમ જો એને કામ અને માસ્કને એવું કાંઈ ઉપયોગ કરતા અને ડસ્ટિંગ વિસ્તારમાં બહુ ટાઈમ એને કામ કરેલું હોય થવાની શક્યતા રહેલી છે.